નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
અવિવાહિત મહિલા સરોગેસી માતા બનવાની અરજીની સુનાવણી સમયે સુપ્રીમ કોર્ટે કહ્યું કે આપણે પશ્ચિમી દેશ નથી, દેશમાં લગ્ન જેવી ચીજ બચવી જોઈએ. સુપ્રીમ કોર્ટે દેશમાં લગ્ન સંસ્થાઓ અંગે ઊંડી ચિંતા વ્યક્ત કરી છે. કોર્ટે જણાવ્યું હતું કે વિવાહની સંસ્થાને બચાવવા અને સંરક્ષિત કરવાની જરૂર છે. અદાલતે કહ્યું કે ભારતને પશ્ચિમી દેશોની રાહ પર જવા દેવાય નહીં, જ્યાં લગ્ન પહેલા બાળકોને જન્મ આપવો સામાન્ય બાબત છે. એક ચુમ્માલીસ વર્ષીય અવિવાહિત મહિલાએ સરોગેસીની મદદથી મા બનવાની મંજૂરી માંગી હતી, કેમ કે તેની અનુમતિ નથી. કોર્ટે આ મામલાની સુનાવણી વખતે આ ટિપ્પણી કરી હતી. જસ્ટિસ બીવી નાગરત્ના અને ઓગસ્ટિન જ્યોર્જ મસીહની પીઠે જણાવ્યું હતું કે એક અવિવાહિત મહિલા બાળકને જન્મ આપી રહી છે. આ ભારતીય સમાજમાં વિવાહના નિયમમાં નથી, બલકે અપવાદ છે. ક્યાંક દેશમાં વિવાહ સંસ્થા ખતરામાં તો નથી ને, એમ કોર્ટે જણાવ્યું હતું. જસ્ટિસ નાગરત્નાએ જણાવ્યું હતું કે અહીં લગ્ન સંસ્થાની અંદર માતા બનવું એક આદર્શ છે. વિવાહ સંસ્થાની બહાર માતા બનવું એ કોઈ આદર્શ નથી. અમે આ અંગે ચિંતિત છીએ. અમે બાળકની ભલાઈના દ્રષ્ટિકોણથી વાત કરી રહ્યા છીએ. શું દેશમાં વિવાહની સંસ્થા જીવિત રહેવી જોઈએ કે નહીં? આપણે પશ્ચિમી દેશો જેવા નથી. તમે અમને રૂઢિવાદ કહી શકો છો, અમે તેનો સ્વીકાર કરીએ છીએ. અરજી કરતા મહિલા એક બહુરાષ્ટ્રીય કંપનીમાં કામ કરે છે. તેને પોતાના વકીલ શ્યામલ કુમારના માધ્યમથી સરોગસીની કલમ બે એસને પડકારી હતી. આ કલમમાં અવિવાહિત મહિલાને સરોગસીના માધ્યમથી માતા બનવાની અનુમતિ નથી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.